દહેગામ તાલુકાના નાગજીના મુવાડા ગામનો એક યુવકે મહારાષ્ટ્રની યુવતી સાથે ફુલહાર કરી લગ્ન કર્યા બાદ યુવતી દહેગામના બજારમાંથી ભાગવા જતો યુવકે પકડી પાડી. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના નાગજીના મુવાડાના એક યુવકે પોતાની પત્ની અવસાન પામી હોવાથી બીજી પત્ની લાવવાના કોડ જાગ્યા હતા, ત્યારે આ યુવકને નંદોલના કોઈ ભાઈ સાથે ભેટો થયો. આ ભાઈએ મોબાઈલ નંબર મેળવીને વાતચીત કરતો દલાલ ઓએ ઇન્દોર ખાતે બોલાવ્યો હતો અને લગ્નની લાલચમાં છોકરી લેવા માટે તેના મિત્રો સાથે છેક ઇન્દોર પહોંચી ગયો હતો. ત્યાં ભુશાલ ગામના સોનાલી મહેન્દ્રકુમાર કોલી નામની યુવતી બતાવવામાં આવી અને આ યુવકને આ યુવતી ગમી ગઈ. વાતચીત થઈ અને પસંદ આવી જતા અને લગ્ન માટે રાજી થઈ ગયા અને દલાલો ભેગા મળીને રૂપિયા 1,83,360 આપ્યા હતા અને આ યુવતીને સાથે લઈને દલાલો દહેગામ તાલુકાના નાગજીના મુવાડા ગામે ફુલહાર કરાવ્યા હતા. ત્યારબાદ લગ્ન કર્યા બાદ દલાલો જતા રહ્યા અને આ યુવક યુવતીને લઈને દહેગામ ખાતે ખરીદી કરવા આવ્યો, ત્યારે આ યુવતી ચૂપચાપ યુવકને મૂકીને ભાગવા જતા યુવકને ખબર પડી જતા તેને ઝડપી લીધી અને દહેગામ તાલુકાના રખિયાલ પોલીસ મથકે જઈને આ યુવતી અને દલાલો સામે ફરિયાદ નોંધાવવામાં આવી છે અને માહિતી મળી છે કે આ યુવતી અને દલાલ વચ્ચેનો રૂપિયાનો સોદો સહિયારો થયો હતો. તેથી યુવતી પોતાની કહાની ખોલી દીધી અને જણાવ્યું કે આ યુવતી પરણેલી છે અને તેને 3 બાળકોની માતા હોવાનું જણાવ્યું છે. તેથી સોનાલીના લગ્નનું નાટક કરીને પૈસા પડાવવાનો ધંધો કર્યો હતો, પરંતુ ભાંડો ફૂટી ગયો. આવો તો કિસ્સા દહેગામ તાલુકામાં કેટલાય બની ચૂક્યા છે. લગ્ને લગ્ને કુંવારાનું નાટક કરીને મહારાષ્ટ્રની એક યુવતીએ નાગજી મુવાડાના એક યુવક સાથે ફુલહાર લગ્ન કરીને ભાગી જતા પકડાઈ ગઈ. પ્રતિનિધિ અગરસિંહ ચૌહાણ.